શું કરે લે ભાઈબંધ?
આજ વાઘ બારસ નહીં હતી, આપણા ભાઈઓ વાઘ જેવા નહીં એટલે ટેટસ લગાવતો હતો.
એવું?
ઓય તું થાજી વાઘ ખોળ.
વાવ વાવ.
લા કૂતરા ખોળ નહીં, વાઘ જે કહું છું. હા હવે બરોબર.
એટલે આને શું સ્ટેટસ ચડાવ્યું મારા ભાઈબંધે? વાઘ બારસના ભાઈઓ જો ભાઈઓને વાઘ બારસની હાર્દિક શુભકામના. એટલે આ એરિયાનો વાઘ હું અને મારા એરિયામાં આવું સ્ટેટસ ચડાવે તો જોઈ નાખે. તો આજે એમના ભાઈઓ જેવા વાઘ જેવા ને જોવા જાઉં હેડો ચેક કરું જેવા એમના ભાઈઓ હોય ને જોઈ નાખે.
એટલે ચમ?
એટલે ચમ એટલે હે આ શું સ્ટેટસ શું ધંધા માંડ્યા તમે? આ ઇલાકાનો વાઘ બાપુ હે અને તમે સ્ટેટસ ચડાવીને મેલે હે કે વાઘ બારસની વાઘ જેવા ભાઈઓને હાર્દિક શુભકામના. હે હે?
આ મારા બધા વાઘ જેવા તો ભાઈઓ હે.
આ 20-20 રૂપિયા વાળા સંપલ પહેરીને શું તને આ ચિયા ચી એંગલ થી વાઘ લાગે?
આ વાઘ છે.
આ વાઘ લાગે હે?
આ વાઘ છે.
આ વાઘ લાગે હે? એટલે તે આ ચાર જણા બેઠા એમાં તને ચી એંગલ થી આમાં ચિયો વાઘ લાગે તું મને કેજી.
લા વાઘ બોલે છે તું?
પહોંચી.
આ કથાડા જેવું તને આ કથાડા જેવું ભોંકે વાઘ લાગે તને? હે?
અલા આ બે નહીં બીજા પણ હે હો.
જેટલા હે બીજા જેટલા હોય એટલા ને બોલાય, તારા બધા વાઘની મુલાકાત લેવાની હે.
અહીંયા રહેવા દે, નહીં જાવું.
અહીંયા જ જવાનું હે મારે. આ મને કોઈની બીક લાગતી જ નહીં. તું તારા જેટલા જેટલા વાઘ બોલે ને
એ અમાર વાઘ જ છે.
હા તે વાઘ ને વાઘ જોઈ લે.
એટલે નહીં જવું રે આપણા ભાઈબંધ વાઘ છે અને માર છે ખાલી.
અલા એને ખબર પડી જાય ચેવા ભાઈબંધો હે આપણે.
ના, બરાબર છે. હાલ
હાલો હાલો.
ચાલો.
રામ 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 રામ.
એટલે આ ભગત જોડે કેમ લાગે?
આ એ મારા ભાઈબંધ છે.
રામ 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 રામ.
તાર ભાઈબંધ છે?
ઓય.
આ અમારો હાવજ છે, હાવજ.
ઓલો વાઘ જેવું સ્ટેટસ.
હા, એ હાવજ, હાવજ.
ઈ માલ્યા એક આ એક વાઘ છે.
હા, વાઘ વાઘ.
એટલે આમ
ગણપતિ મહારાજ, એટલે તમે બધા ચમ આયા છો?
એટલે આ એમ કેતા કે તમારા વાઘ જેવા ભાઈબંધ અમને દેખાડો.
અલ્યા લેખામાં મરી જા હો શા હતું તમે હેરાન થાવ હર્યા. હું ભલે સોડિયા જેવો છું પણ આખો આદમી છું.
તમે શું કરવા દિવાળી બગાડવા થઈ રહ્યો લ્યા?
મારો વાઘ છે આ તો.
હું તમને શું કહું, તમારે દિવાળી કરવાની?
દિવાળી તો કરવાની જ છે, તમારે કરવાની?
તો ખાલી ખોટો ઝઘડો બગડો થશે અને ડોહાન કઈ આના થઈ જાય ને તો ખાલી તમારી દિવાળી બધી બગડશે. એના કરતા તમે હે ને તમારા
અલ્યા કહું હું જપી જા.
એટલે આ ડોહાને લઈ જાઓ તમે અને તમે
આ વાઘ જેવા હે ને વાઘ જેવા રહે છે, રેવા દે ને હમણાં મયડી નાખી દઈશું.
છે ને અમારો વાઘ.
મારો પાવર પાવર છે, પાવર.
જપી જાઓ લગીર, જપી જાઓ.
એમના ભરે તો અમે બોલીએ છીએ.
આવો ને આવો,
અને તમે એકલા એકલા ટેટુડી જેવા ધોડી આયા હો.
કેટલા હે એમ તમારે?
હજુ બીજા હે.
હજુ તો ઘણા છે અમારા ભયો વાઘ જેવા ને વાઘ જેવા.
રહેવા દે, અહીંયા નહીં
અને જપી જા ને.
લ્યા, ડોહો બુચાનો.
અલ્યા અલ્યા પકડો, અલ્યા પકડો.
લા લા લા
તમારા વાઘ, તમારા
આ એક બકરું મારવું એમાં શું હોય?
અલા અલા, કામ કરો, ઓય દિવાળી કરો.
વાઘ છે, વાઘ રહેવાનું હોય.
અલ્યા પણ રહો દો, અલ્યા પણ તમે રહો દો, અલ્યા અલ્યા રહો દો તમે, રહો દો અલ્યા.
તારા વાઘ છે,
તારા વાઘ ને
અલ્યા રહો દો.
તારા બકરા હે, આ તો વાઘ છે, વાઘ.
કેટલા વઢ્યા
અલ્યા રે, અલ્યા વિનોદભાઈ વાત તું.
મારો બેટો એકલો પાંચ ઉપર ભારી પડે છે.
અલ્યા
ઓએ.
એટલે મારો બેટો ડોહો એકલો પાંચ ઉપર ભારી પડે.
અલ્યા ઉએ, અલ્યા ડુહા રહો દે.
તમે આમાં આપણે આમાં તો પાછો તો હવળો હવળો એક જ પારી.
પોકી વચ્ચે
અલા એ હવે રહેવા દે, રહેવા દે, હવે રહેવા દે,
હજુ અમારો એક ભાઈબંધ છે, ઈ બહુ માથા ભારે.
અમારો એક ભાઈબંધ છે.
ચિયો તારો ડોન? હજુ ડોન ની મુલાકાત લેવા છે હજુ.
આ ડોન છે, ડોન.
ઓલો ઉજ્યો હમણાં આવ્યો તો ખબર હે, ફોનમાં આવ્યો તો.
ચિયો ઓય
હા, ઈ ડોન હે અમારો.
હેડો તો.
આ ધમસી ડોન ને ઓળખે? હમણાં ઓલો વિડીયો આવ્યો તો ખબર હે?
ચિયો ઓલો હમણાં ઓલો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવી?
ઓવે આઈ રહ્યો. તને એને અહીંયા જ લઈ જાવ, તને આ ડોન લગતે.
એ જાઓ તો હવે અહીંયા નહીં જાઓ, ખાલી ખોટું ઝઘડા બધું થાય પછી વાહ સમાધાન કરવાનું.
ના ના, બીયો હો, હેડો હેડો હેડો, બીયો હો, બીક લાગે, હેડો.
હેડો હેડો.
હા રે ધમકી ડોન.
અને પટાકા કાઢ નાખવા હવે, પટાક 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 ઉલેરી મેલો હોય. ડોન મોટો થઈ ગયો હે.
કના કના પતંગ પતંગ ગણવાના હે.
હા હા,
આ ચારનું મખા પાડે હે.
આ રહ્યો.
શું કરે છે એ?
હું અને હામું પડ્યું તું ચારે મારું
શું કરે છે?
એટલે આ ધમસી ડોન મેં તો વિડીયોમાં તો એટલે એનો અવાજ તો સારો હતો, આમાં તોતરું બોલે છે, આમ કરે.
મઠમ મઠા થયું તું.
હા નુહા શું હે તારે? એ કેને પેલો તું
એટલે આ ધમસી ડોન ને આ તો ધમલો હે, આ તો ધમલો હે. એટલે
છાગલું થતું તું બહુ.
એને શું કરો સામ ખરીનું
અલા એમ કે તમારા જીયા ભયો હોય ડોન જેવા.
ધોન તો આપે જ છે.
ના તમને ખબર હે, અમારા ગામના સરપંચ ને માર્યા તા ને.
એ સરપંચ એના જેવો હશે તો માર્યો છે વાત કરે.
અલા ડોન છે અમાર ડોન.
એટલે આ વાઘ હે એરિયાનો વાઘ ને તમે
એ વાઘનું વાઘનું નામ તું લેવા દે.
તું પહેલી વાત તો આભાર મારી, આ તું ધમસી ડોહો ધમસી, હું તો ચેવો મોટો ડોન, હું તો વિડીયો જોઈને બિયાતો તો, પણ આ કણાઈને ખબર પડે આ તો ધમલું નહીં હર્યું ધમલું.
એટલે ધમનું નહીં, ડોન છું ડોન.
એટલે આ તોતલાને ચો સમજાવો લે આ ચમ ધમસી નું ડોન છે.
એટલે તારું કઈ નહીં આવે, ફોતરું મરી જાય છે કમો.
અલા તારે હજુ તું તારે જીવ વાળો હતો તું જતો નહીં.
અલા તારા કશું નહીં આવે તારું.
એટલે તમે આ તમારા એરિયામાં આવ્યો એટલે તમે 500 જણા થઈને મને એકલાને બીવરો એમ?
હું એકલો
હા,
તારું જડબું ફરી જાય.
બધાથી મારી નાખવાનો તને હવે.
એટલે મારા હજુ ભાઈઓ આયા નહીં, શાંતિ રાખો. અને આવશે ને તો હું સમજી લો કે તમે એક જણો હું તમે 100 વાહે કાફી હું મોટો બરાબર, અને તો મારા બીજા બે ખાલી બોલાઈશ ને તો તમારું કશું નહીં આવે ને તમે જપી જાઓ.
આટલા જણા કઈ આવતું જ નતું.
અલા નતો હારું પોકી જાતું તું.
અમને બધાને માર્યા.
અલા હું એકલો એ તારે સજાવવાનો હે મેદાનમાં.
મેદાનમાં મેદાન જો મારી વાત સાંભળ તું, મારી વાત સાંભળ તું, હું તારા બધાય માણસો હારે થા બાજી અને થોડોક થાક લાગ્યો મને, પાણી પાણી પીલું રે, ઘણી શાંતિ રાખ બસ.
હા મેદાનમાં હું એકલો જ બચ છું. આ ચાર પાંચ જણા એકી ના હોય, મેં દોન જ હું દોન જ. એ થાક લાગ્યો, અમારા હાથે થાક લાગ્યો હોય. આ અમારે 1 2 3 4 5 જણા હે, પાંચ જણા તો એકલા ગાંઠો નહીં.
એટલે આ એટલે તું મારી વાત સાંભળ પેલી.
હું એકલો જ બચ છું તારા માટે તો.
આ વાઘના કઈક નિયમ હોય, સમજણ પડી? વાઘ એ ડાયરેક્ટ એક હારે શિકાર કરવા નેહરી પડે. થોડું પાણી બાણી પી લઉં, થોડું મને શાંતિ થઈ જાય, પછી હું તારી હારે બાજવ રે.
હા, તો હમણાં પાણી પીને, તાજી પીવું પીને, હું એક જ ડોન છું.
ના, વાન હારે બાજવ રે, હું પાણી પીના હોય.
તો
નહીં લાય, મારે પાણી.
તો પાણી થઈ રહ્યું હે.
પાણી થઈ રહ્યું હે?
ઓય.
એમ? એટલે તો પાણી ભરતા.
ના, તો પાણી માણી પીધું કે નહીં?
એટલે આ પાણી થઈ રહ્યું હે, શાંતિ રાખ ને.
તારા નસીબમાં પાણી નહીં, તારા નસીબમાં તો હતા માર ખાવાનો જ વાળો હોય.
માર ખાવા?
હા, માર ખાવાનો જ વાળો હોય.
પાણી પીવે ને એટલે આ સિંહને ડબલ તાકાત આવી જાય.
પણ પાણી ના હોય શું પીશો?
એટલે આ શિયાળિયા છો, શિયાળિયા.
તું
તમારી તાકાત હમણાં ડૂસા કાઢી નાખી.
પાણી ભરતા જાય, પેલા પાણી પીતા એટલે મારે બાજવાનું છે.
અરે, પાણી પીવાની
પાણી પીવાનું વાવવાનું છે.
વાહ.
લો અત્યારે પાણી.
લાવો, લાવો ને પાણી આવ્યું છું. બોરનું પાણી લાય.
હા, ઠંડુ.
એમ? ઠંડુ ઠંડુ હે ને?
હા, ઠંડુ ઠંડુ.
પાણી પીવા દો, આ છે તાકાત ઓછી થઈ ગઈ છે, પાંચ જણા હારે ભાજીને આવ્યો હું. તમસી તું તમા તૈયાર રહેજે, હું આવું પાણી પી લેતો.
એટલે હું તો તૈયાર જ છું, નકર તું પાણી બે ના પાંચ પીને તો તારું કઈ નહીં આવવાનું, એક જ વચન છું. હે?
થઈ જા તૈયાર. એ.
તૈયાર જ છું, તૈયાર જ.
આપણે સાઈડમાં આવતા રહો લે.
આજા, આજા.
એ, તમે તમને ના, ના, હું એકલો જ કાફી
તું પેલા આમ જો, ઓલું શું કોઈક આવે જો. આમ જો. ઓલું આમ જો તું.
હું કશું નહીં આવતો.
હવે આ ધોળી અંજો.
ના, ના, ના.
રે, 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 ઉપર, ઉપર. રે, રે, તાર બાજુ છે.
બાજુ છે, બાજુ છે.
બાજુ છે.
હા, બાજુ છે. અરે, બાજુ છે, બાજુ છે. અરે, બાજુ છે. આ બાજુ છે. અરે, બાજુ છે. જો, જો.